એમાં બાકી હતી ત્યાં મોબાઈલ આવ્યા. હાલો હાલો હાલો, બાથરૂમમાં જાય તો રાયડું નાખતો. અરે પણ ઘડીક તો ગુડો આને મરી જાહો આમાં ને આમાં. નકરું જ જૂઠું બોલે. આપણે કહીએ, હાલો ચા છો? કે મુંબઈ છું, વંડી આડા ઊભા હોય. બોલો, અરે તમારી ભલી છે. આ આ માણસનું જીવન છે. જાનવરને ખબર પડે કે આ મારો ધણી છે, મારું ઘર આ છે. બાપુ, આપણું ઢોરું જ આપણી ડેલીએ જ આવે, બીજાની ડેલીએ તો ઢોર નથી જાતું. અને આપણને માણાને જો ખબર ન પડે કે મારું શું કામ છે, મારું શું કર્તવ્ય છે. જાનવર પૂજાય છે, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડો છે, હારું નથી બોલતા. બોલો, ગધાડા કરતા બે જ નથી. અરે મને તો એમ થાય કે ભલા માણસ સમય મળ્યો છે, આપણા ગઢે સારું લુગડું નથી જોયું, સારો રોટલો નથી જોયો, આપણને શું ઘટે છે? મને તો એમ થાય કે જ્યાં જાઉં ત્યાં હારી બધી દુનિયા રોવે જ છે. અમારી પાસે કંઈ નથી, અમારી પાસે મરો કંઈ ન હોય તો હું જોવે છે એ નથી ખબર પડતી. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય. બાપુ હિલોળા કરે, કાજુ બદામને ઓગેટ કરે છોકરા. બોલો, આપણને પાર્લે નથી ચડ્યું. અત્યારના છોકરા કાજુ બદામને નથી ખાવું એમ કરે, ભાઈ ખા ને મારા બાબા અમને પાર્લે નથી ચડ્યું. જીવે એવું નથી. આપણા મા બાપે કેવા કેવી હાલતમાં જીવીને આપણને મોટા કર્યા છે. એ મા બાપ જો રોટલા વગરના આટા કાઢે ને બાપુ, જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે. રામ માન બાપના કાળજા ઠારજો, બાકી બીજું કાંઈ કરવાની જરૂર નથી. મા બાપ જેવા બાપુ ભગવાન ભગવાન. હમણાં ભાઈએ સાખીમાં કીધું હતું, પ્રથમ પહેલા કોને સમરીએ કોના લે નામ, માત પિતા ગુરુ આપણા લઈ અલગ પુરુષ. પેલી માં છે, પછી બાપ છે, પછી ગુરુ છે. અને મા બાપના કાળજા ઠારજો ને એટલે બાપુ આવી ભગવતીઓ તો તમારું સરનામું પૂછતી પૂછતી તમારા ઘરે આવશે. રામ ભગવાન તો તમારા ઝૂંપડે કોના અહીંયા નથી આવ્યો? ઇતિહાસ સાક્ષી પૂરે છે. નરસિંહ મહેતાની આવ્યો ને મીરાબાઈ ની આવ્યો ને મોરધ્વજ રાજાની આવ્યો, શિબી રાજાની આવ્યો, કોના અહીંયા નથી આવ્યો? તો આપણે અહીંયા નહીં આવે? પણ આપણું કંઈક બાપુ હૃદય તો ચોખ્ખું હોવું જોઈએ ને. આંગણા આંગણે કોઈક માંગણ આવે ને જો બટકું રોટલો ન દઈએ કે માંગણ આવે ડેલી વાડી કરો તો શું આવે આપણે અહીંયા? એની વાત નથી રામ. આપણા ગઢા એક એક રોટલાનો લોટ હોય ને બાપુ, એક રોટલો કર્યો હોય ને એમાં માગણ આવી ગયો બાપુ, ભૂખ્યા રહીને માગણનું પેટ ભરી દે બાપુ. ઈ અટાણે ઉગ્યું છે. હવે અત્યારે તમને મૂક્યાનો માર્ગ નથી તોય તે કે અમારી પાસે કંઈ છે જ નહીં, અમારી પાસે કંઈ નથી. આપણે એમ તો ખરું, આમ તો જો જીવ તો જો ભિખારી થઈ ગઈ, કાંઈ છે જ નહીં રામ. આનંદ કરો, મોજ કરો, હળવા ફૂલ થઈ જાઓ. મને એમ થાય કોઈની માથે વજન છે નહીં, બધા લઈને ફરે. મેં હું હતો આ ગાડી લીધી ને મેં આ ખેતર લીધું ને મેં આ ટ્રેક્ટર લીધું ને જાવ તાર લેતો જજો ને બીજા વાપરશે. અરે કાંઈ છે જ નહીં. માણસ જન્મે તેથી બે અઢી કિલો નો હોય, સાઠ એસી સો વર્ષ જીવે, મરી જાય અને શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, કાંઈ છે નહીં ભલા માણસ.
આનંદ કરો, મોજ કરો. બાકી ભલે મારે પૈસાની મારે જરૂર પડતી હોય, મારે ધંધો કરવો પડતો હોય, બધું બરોબર છે, પણ આમાંથી મહાપુરુષો કીધું એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરજો મારા બાપ, એ તમારી મારી ભેગું આવવાનું. બાકી કોઈ સંપત્તિ નથી આવવાની, દીકરાય નથી આવવાના, બૈરું નથી આવવાનું, ભાઈઓ નથી આવવાના, કોઈ નથી આવવાનું. આ જે આપણે રાયડું પાડ્યું ને ભાવે કપાવે આવી માવડીઓના ખોળામાં બે અને રાયડું પાડ્યું ને એમાં એકાદી રાયડ બાપુ આપણા ખાતામાં લખાઈ જાય, આપણું કામ થાય, બાકી કાંઈ છે નહીં. ના માણા આવે તેથી એનું નામ નથી લખાવી શકતો, જાય તેથી એનું નામ કમી નથી કરાવી શકતો. તો આપણે આપણું નામ એક લખાવી નથી શકતા, ભૂહાવી નથી શકતા, તો બીજું હું કરી શકવાના? આવે ત્યારે મકાનની જરૂર નથી, જાય ત્યારે મકાનની જરૂર નથી, તોય મકાન હાટું ઠેકડા ભરે. આવે ત્યારે પૈસાની જરૂર નથી, જાય ત્યારે પૈસાની જરૂર નથી, તોય પૈસા હાટું ઠેકડા ભરે. જન્મે ત્યારે એને ઓઢાડ્યું હોય કે બાળોતિયું કે ને, જાય ત્યારે કે ઓઢાડ્યું ને ખાપણ કે, આને ખીસું નથી તો હાથે બનાવીને ભરવા હાટું ઠેકડા ભરે. આપણે એમ થાય ખરું, આમ તો જો માણા જો બુદ્ધિના ગાળિયા નથી થયા. એક તમને કહું, કોકને ઉપયોગ ન થાવ તો કઈ નહીં, હું તો એમ કહું છું કોક પડ્યો હોય ને એને બાવડું ન ચાલો તો કઈ નહીં, પણ ઊભો હોય ને ધક્કો મારીને પાડતા નહીં તોય મારો ઠાકર રાજી થાય. ભલા મારા એક સુરદાસ હતો ને, આમ દીવો લઈને હાલ્યો જતો, કોક ડાયો માણા હામો મળ્યો, એકલા તું તો સુરદાસ નથી? કે સુરદાસ છું. કે ભાળ? કે ના. કે ભાળ તો નથી, તે દીવો લઈને હું રખડે છે? કે આ ભાળે મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો. અને વાત એ હાજી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂક. તો આપણે ખાટમાં જવી ને ખબર પડે કે હે ઊંડી હતી તો હળવા મરો ને, આવીને આવી ઊંડી આગળ કેટલી છે નથી ઘણા. આમ તમે જોવો તો થોડાક દીમાં થાય કે ગાડી બદલાવી ને થોડાક દીમાં એમ થાય કે મકાન નવા કર્યા. આપણે એમ થાય કે આમની કેટલી બધી આવક ગઈ, કેટલી બધી આવે. સો મહિના બાર મહિના પછી એમ થાય કે પચાસ વીઘા વેચ્યું થાય, આપણને એમ થાય કે આ તો ખાડમાં વી ગયા. કોકનો વાત કરે મરી જાય. આપણે જે ભગવાન આપ્યું ને એમાં સંતોષ માનો. મારા દીકરાનો દીકરો હારે છે, અમે રસ્તામાં હતા ને એ ઝૂંપડા ઝૂંપડા અમે રસ્તામાં જોયા ને એને મને કીધું, મને કે દાદા આમ જો આ ઝૂંપડામાં મને કે કેવી રીતે રહેતા? મેં બસ બેટા આન કા ધ્યાન રાખો ને તો આપણને ભગવાને ઘણું આપ્યું. બાકી બંગલા કોઈ રાખશો ને તો એ બંગલા ભાગમાં લખાયો હોય થાય ને ક્યાં જ થતા. ઓલા પ્લાન આવેલા જતા કે આમાં છે બે છે, પણ આ લખાયું જ નથી, શું કામ તાકી રહ્યા છો? એ મેળ જ નથી પડવાનો. સંતોએ બાબુ બહુ શાન કરી છે ભજનમાં. તમને ને મને એક અનુભવ થવો જોઈએ કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં છું, ક્યાં જવાનું છે. એટલે મીરાએ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, બ્રહ્મણાને ભાંગ્યા વિના ભવના. તમારી ને મારી હું કોણ છું એને આમાં દરબાર કોળી મેર ને ભરવાડ ને એની વાત જ નથી. આ દેહની દશા મટી જાય પછીની વાત. બધાય આ આ છે ને, આ જેટલા બેઠા ને બધા માનવ છે. માએ નવ મહિના ઉદરમાં રાખ્યા એનું નામ માનવ. બાકી આ બધી દરબાર ને કોળી ને ઊંસા ને નિશાન એ તો બધું આ ઊભું કર્યું બાજવા હાટું, કઈ છે જ નહીં. બધાનું એક જ સરખું છે. દરબારનું કયો તો ભલે, આયરનું કયો તો ભલે, મેરનું કયો તો ભલે, દલિતનું કયો તો ભલે, બધાને બે જ આંખો ને હાથ ને પગ ને નાક ને માથું મોઢું એક જ સરખું બનાવ્યું. બધાની અંદર લોહી એક જ સરખું છે, બધાની આગળ મગજ એક જ સરખા છે, કોઈનું કાંઈ છે નહીં. આ બાજવાનું બધું ભરાયું છે.
અમે તમારા કરતા ઊંસા ને તમે નિશાન, ઊંસા નિશા, ઊંસા નિશામાં એવું હાલ્યું છે. એટલે ઊંસાને હું કરવા? આપણા ફળિયામાં નાળિયેરીનું ઝાડ હોય, ત્રીજા ફળિયામાં સાયો આપે, શું ઊંસાને ગુડવા છે? ઊંસા કાંઈ જ કામમાં નથી આવતા. નાના થઈ જાઓ, જીવવાની મજા આવશે. હાથી જેવું જનાવર હોય ને, ચોથા માળ ઉપર ચડાવીને તમે ઘા કરો ને તો મરી જાય. શું કામ? ભારે છે. મચ્છરને, કીડીને, મકોડાને દહમાં માળેથી ઘા કરો ને તો ન મરે. શું કામ? નાના છે. નાના થઈ જાવ ને, નાનું થવું જ નથી. બધા એમ કે અમે કંઈક છીએ, અમે કઈ નથી. રામ રાવણ રાવણ ને કંસ ને કૌરવ જેવા બાપુ હતા નહોતા થઈ ગયા. મોટા હતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ ભગવાનને આટો કરાવે એવા શક્તિશાળી પુરુષો આ દુનિયામાં કૂતરાના મોતે મરી ગયા. તમારું મારું આમાં કાંઈ ઉપજે એવું નથી.